હાલો મારા મન મોજીલા ગુલાબજાંબુ જેવા મીઠા વાલીડાઓ, આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. વાત વાતમાં હવે અંગ્રેજી બોલશો તમે. આજે આપણે આવી ગયા છીએ ટુ હેવના રૂપ લઈને, એકદમ કાઠિયાવાડી ગુજ્જુ અંદાજમાં હસતા હસતા, આજીવન ભૂલાશે નહીં. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. 7567778020 ઉપર, 7567778020 ઉપર તમે મને વોટ્સઅપમાં જોઈન મેસેજ કરી દેજો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ રહ્યા છે. આજે આપણે આવી ગયા છીએ ટુ હેવના રૂપ લઈને, આજીવન ભૂલાશે નહીં. To have વર્તમાનકાળ, ભૂતકાળ, ભવિષ્ય, હકાર, નકાર, પ્રશ્નાર્થ, પ્રશ્નાર્થ, નકાર. ચલો, ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ છે have, has, ભૂતકાળમાં છે હેડ અને ભવિષ્યમાં will have, હકાર વાક્યમાં, બરોબર? અને ટુ હેવના રૂપનો ઉપયોગ ક્યાં થાય? કોઈ સજીવ પાસે કાંઈ વસ્તુ છે અથવા હતી અથવા હશે. જસ્ટ એક્ઝામ્પલ, મારી પાસે ગાડી છે, મારી પાસે ગાડી હતી, મારી પાસે ગાડી હશે. તેણીની પાસે બાઇક છે, તેણીની પાસે બાઇક હતું, તેણીની પાસે બાઇક હશે. તમારી પાસે સમય છે, તમારી પાસે સમય હતો, તમારી પાસે સમય હશે. હકારમાં આવે. વર્તમાન કાળમાં have, has, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. નકારમાં વર્તમાન કાળમાં ડુ, ડઝનો ઉપયોગ થાય, ભૂતકાળમાં ડીડનો ઉપયોગ થાય, ભવિષ્યમાં ઓલરેડી will આપેલું છે. એના પછી હંમેશા નોટ, પછી હંમેશા મૂળ ક્રિયાપદ. હેવ સહાયકારક ક્રિયાપદ પણ છે અને મુખ્ય ક્રિયાપદ પણ છે, બરાબર? ચાલો, પરેશ પાસે ગાડી છે, Paresh has a car. Paresh પાસે ગાડી નથી, Paresh does not have a car. Paresh પાસે ગાડી હતી, Paresh had a car. Paresh પાસે ગાડી નહોતી, Paresh did not have a car. Paresh પાસે ગાડી હશે, Paresh will have a car. Paresh પાસે ગાડી નહીં હોય, Paresh will not have a car. એક તો પેલા માલિકી માટે આવે, કોઈ વસ્તુની માલિકી માટે, બરોબર? અને બીમારીમાં આવે છે. મને પેટમાં દુખે છે, I have stomach ache. મને માથું દુખતું હતું, I had headache, બરાબર? ચાલો, થઈ જાવ તૈયાર. મારી પાસે ગાડી ન હતી. જો મારી પાસે ગાડી નહોતી એ પેલા મારી પાસે ગાડી હતી, ભૂતકાળમાં શું આવે છે? Had. I had a car. મારી પાસે ગાડી હતી, I had a car. મારી પાસે ગાડી હતી, I had money. મારી પાસે રૂપિયા હતા, I had books. મારી પાસે પુસ્તકો હતા, I had a bike. મારી પાસે બાઇક હતું, I had a mobile. મારી પાસે મોબાઈલ હતો. ભૂતકાળ નકાર કેનો ઉપયોગ થાય? Did. I did not have a car, એટલે કે મારી પાસે ગાડી નહોતી. મને માથું દુખે છે, વર્તમાન કાળમાં have, has, આઈમાં આવે have, I હેડ. માથું દુખે છે, હેડ એક. મારે એક મોટો ભાઈ છે, સંબંધમાં પણ આવે છે. બીમારી સંબંધ અને માલિકીમાં આવે. મારે એક મોટો ભાઈ છે, બરાબર? એટલે બિગ બ્રધર નહીં, elder brother, elder sister, younger brother, younger sister. મારે એક મોટો ભાઈ છે તો I have an elder brother. I have, જો મારી પાસે ગાડી ન હતી, I did not have a car. I have headache. I have an elder sister, sorry, માફ કરજો, બ્રધર તો બ્રધર. મારે એક મોટો ભાઈ છે, I have an elder sister. મારે એક મોટી બેન છે, I have an elder sister. મારે એક નાનો ભાઈ છે, I have a younger brother. મારે એક નાની બેન છે, યંગર સિસ્ટર. અમારી પાસે સમય ન હતો. ન હતો ભૂતકાળ, did not have. We did not have time. અમારી પાસે સમય નહીં હોય, We will not have time. તેણીની પાસે કાલે રૂપિયા હતા. હતા એટલે હેડ, રૂપિયા એટલે મની, કાલે એટલે યસ્ટરડે. તમારી પાસે મારો મોબાઈલ છે. તમારી પાસે મારો મોબાઈલ છે. વર્તમાન કાળમાં have, હેઝ, યુમાં આવે have. You have my mobile. તમારી પાસે મારો મોબાઈલ છે. મારા ભાઈ પાસે બાઇક નથી. એ પેલા મારા ભાઈ પાસે બાઇક છે. વર્તમાન કાળ my brother એક વચન, My brother has a bike. મારા ભાઈ પાસે બાઇક નથી. My brother વર્તમાન કાળમાં do, does, એક વચનમાં ડઝ, નકારમાં does not have a bike. My brother does not have a bike. ચાલો, To have વર્તમાન કાળ have, હેઝ, ભૂતકાળમાં હેડ, ભવિષ્યમાં will have. મારા મમ્મી પાસે ટોપલી છે. ચાલો, મારા મમ્મી પાસે ટોપલી છે, બરાબર? તો my mother, છે એટલે have, હેઝ, એક વચનમાં હેઝ. શું? ટોપલી એટલે બાસ્કેટ. મારા મમ્મી પાસે ટોપલી હતી તો My mother had a basket. મને આત્મવિશ્વાસ છે. જો મને તાવ છે બીમારીમાં જ આવે છે, બરાબર? ભાવમાં આવે હેવના રૂપ. મને આત્મવિશ્વાસ છે, I have self confidence. મને તાવ છે, I have fever. મને આત્મવિશ્વાસ છે, I have self confidence. પેલા બાળક પાસે ડોલ નથી, એટલે કે પેલા બાળક પાસે ડોલ નથી. બાળકોની બાળક એક વચન છે, that child. આ બાળક this child, પેલું બાળક that child, આ છોકરો this boy, પેલો છોકરો that boy, આ છોકરી this girl, પેલી છોકરી that girl. હતી, હતી એટલે હેડ, ડોલ એટલે બકેટ.
બકેટ એટલે ડોલ, બાસ્કેટ એટલે ટોપલી. પેલી છોકરી, પેલી છોકરી હતા હેડ રમકડા ટોયઝ. મારા પપ્પા પાસે છાપું છે. My father છે have has, એકવચનમાં હેઝ. શું? છાપું, ન્યૂઝપેપર. ટુ હેવનું વર્તમાન કાળ have has, ભૂતકાળ હેડ, ભવિષ્યમાં will have. નકારમાં વર્તમાન કાળમાં do does, ભૂતકાળમાં did, ભવિષ્યમાં વિલ. પછી હંમેશા નોટ, પછી હંમેશા નકારમાં બધામાં હેવ. મને કાલે તાવ હતો. I had fever yesterday. મને આજે તાવ છે. I have fever today. પેલા છોકરા પાસે મોબાઈલ હશે. પેલા છોકરા પાસે, પેલો છોકરો મોબાઈલ હશે, હશે એટલે will have mobile, a mobile. જો ભવિષ્ય છે, ભવિષ્ય હકાર. તમારી પાસે રૂપિયા હશે, you will have money. આપણી પાસે ગાડી હશે, we will have a car. મારે ઘણું કામ છે. I have much work. ઘણું કામ, મચ વર્ક. ગણી શકાય તો મેની, બરાબર. મારા ભાઈને પેટમાં દુખતું હતું. સોરી, મારો ભાઈ, my brother હતું, ભૂતકાળ હેડ. પેટમાં દુખાવો, સ્ટમક એક. તમારા પાસે મારો મોબાઈલ હતો. તમારા પાસે હતો એટલે you had મારો મોબાઈલ, my mobile. તમારા સિવાય બધા પાસે મોબાઈલ હતો. તમારા સિવાય, તમારા સિવાય, તમારા ઉપરાંત તો બિસાઇડ્સ, તમારા સિવાય તો એક્સેપ્ટ, એક્સેપ્ટ you. તમારા સિવાય બધા પાસે મોબાઈલ હતો. All had a mobile. તમારા સિવાય બધા અંગ્રેજી બોલી શકે છે. Except you, all can speak in English. તમારા સિવાય બધા આવશે. Except you, all will come. તમારા સિવાય, એક્સેપ્ટ you. તમે તમારી એક પાસે મોબાઈલ નહોતો, તમારા સિવાય બધા પાસે મોબાઈલ હતો. એક્સેપ્ટ you, બધા પાસે મોબાઈલ હતો. બધા એટલે ઓલ હતો, હેડ અ મોબાઈલ. પરેશ સિવાય, એક્સેપ્ટ પરેશ, કોઈ પાસે મોબાઈલ હશે નહીં. એવરીબડી દરેક વ્યક્તિ, સમબડી કોઈક વ્યક્તિ, એનીબડી કોઈ પણ વ્યક્તિ, નોબડી કોઈ વ્યક્તિ. કોઈ પણ વ્યક્તિ પાસે મોબાઈલ હશે નહીં. Nobody will have a mobile. યાદ રાખજો, નોબડી પોતે નકાર શબ્દ છે. આ જગ્યાએ તમે એનીબડીનો પણ યુઝ કરી શકો છો. એનીબડી નકારમાં આવે. Anybody will not have a mobile એટલે કોઈ પણ વ્યક્તિ પાસે મોબાઈલ નહીં હોય. એ જ વાક્ય nobody will have a mobile. Nobody વાળા શબ્દમાં પછી નો અહીંયા આવી ગયું, નોબડી કોઈ વ્યક્તિ નહીં એમ. તો પછી નોબડી આવી ગયું, પોતે નકાર શબ્દ છે, અહીંયા નોટ નો આવે. Nobody will have a mobile એટલે કોઈ પણ વ્યક્તિ પાસે મોબાઈલ હશે નહીં.
ચાલો, મારી પાસે કંઈક છે. કંઈક, I have છે એટલે સમથિંગ એટલે કંઈક. મારી પાસે કંઈક છે, કંઈક એટલે સમથિંગ, બધું જ, એવરીથિંગ, કાંઈ નહીં, નથિંગ, કંઈ પણ, એનીથિંગ. પણ તમારી પાસે કાંઈ નથી. મારી પાસે કંઈક છે, I have something, પણ તમારી પાસે કાંઈ નથી. You have nothing. તમારી પાસે કાંઈ નથી. You have nothing અથવા you do not have anything, એ પણ ચાલે, બરાબર? ચાલો, તેણીની પાસે કાંઈ ન હતું. તેણીની પાસે કાંઈ ન હતું. હતું એટલે હેડ, કાંઈ નહીં, she had nothing અથવા she did not have anything. Nothing વાળા શબ્દમાં નોટ નો આવે, એનીથિંગમાં નોટ આવે. મારી પાસે કાંઈ નથી, I have nothing અથવા I did not have anything. મારે એક મોટો ભાઈ અને એક નાની બહેન છે. છે વર્તમાન કાળ have has આઈમાં આવે have. I have an elder brother and a younger sister. Elder એટલે મોટું, મોટી, યંગર એટલે નાનું, નાની, યંગર સિસ્ટર. મારી પાસે ગાડી છે. છે તો have has, I have a car. પણ તેના પાસે ગાડી નથી. હી, વર્તમાન કાળ નકાર, ડુ ડઝનો ઉપયોગ થાય. હીમાં does, he does not have a car. મારા બહેન પાસે રૂપિયા હતા પણ મારી પાસે રૂપિયા ન હતા. મારા બહેન પાસે રૂપિયા હતા, my sister, હતા એટલે had money, my sister had money. પણ મારી પાસે રૂપિયા ન હતા, ભૂતકાળ નકાર, ડીડનો ઉપયોગ થાય, but I did not have money. મારે એક સમસ્યા છે. મારે જો મારી પાસે સૂચના છે, I have information. મારે સમસ્યા છે, problem, I have a problem. મારી પાસે સૂચન હતું. સૂચન એટલે કે સજેશન. સૂચન એટલે કે સજેશન. હતું એટલે હેડ, I had suggestion. તમારી પાસે એટલે યુ છે એટલે have, knowledge એટલે કે જ્ઞાન. મને અનુભવ હતો તો આઈ હેડ એક્સપિરિયન્સ એટલે અનુભવ. તેણીની પાસે મારા વિશે માહિતી છે. તેણીની પાસે છે, have has સીમાં આવે હેઝ.
માહિતી એટલે ઇન્ફોર્મેશન. She has information, તેણીની પાસે માહિતી છે. વિશે એટલે અબાઉટ. મારા વિશે એટલે અબાઉટ મી. પ્રિપોઝિશન પછી હંમેશા કર્મ વિભક્તિ આવે છે. અમારી પાસે સાયકલ નથી. અમારી પાસે સાયકલ છે. We have a bicycle. અમારી પાસે સાયકલ નથી. વર્તમાન કાળ નકાર, વીમાં આવે do. We do not have a bicycle. અમારી પાસે બાઇક નથી. We do not have a bike. અમારી પાસે બાઇક નહોતું. We did not have a bike. અમારી પાસે રૂપિયા નહીં હોય અથવા અમારી પાસે રૂપિયા હશે નહીં. We will not have money. તમારી પાસે રૂપિયા હતા. You had money. હતા એટલે હેડ. ભલે મારી પાસે રૂપિયા નથી તો પણ મારી પાસે ગાડી છે. ભલે. તમે જોવો તો ખરા કેવા વાક્ય છે ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. ભલે, ઇવન if એટલે ભલે, બરાબર? ઇવન if એટલે ભલે મારી પાસે રૂપિયા નથી. Even if I do not have money. વર્તમાન કાળ નકાર વાક્ય છે, આઈમાં આવે do. I do not have money. ભલે મારી પાસે રૂપિયા નથી. Even if I do not have money, તો પણ, યેટ, એટ, તો પણ મારી પાસે ગાડી છે. I have a car. મારા પપ્પા પાસે મારા પુસ્તકો છે. મારા પપ્પા, my father. વર્તમાન કાળમાં have, has. My father એક વચનમાં હેઝ. My father has. મારા પુસ્તકો, my books. તેને પ્રશ્ન છે, છોકરા માટે હી. વર્તમાન કાળમાં have, has. She has a question. એક જ પ્રશ્ન છે. She has a question. પણ મારી પાસે ઉકેલ છે. બટ I have, ઉકેલ એટલે કે સોલ્યુશન. મારી પાસે સોલ્યુશન છે. અમારા બધા પાસે સારું સૂચન હતું. અમારા બધા એટલે કે આપણે બધા, we all. તમે બધા, you all. તેઓ બધા, they all. હતું એટલે હેડ. સારું સૂચન, a good suggestion, a good suggestion. ચાલો, કોના પાસે રૂપિયા છે? હવે ડબલ્યુ એચ આવશે. હુ એટલે કોણ, who all કોણ કોણ, વોટ એટલે શું, વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, વિચ કયો, કઈ, કયું, હુઝ કોનો, કોના, કોની, કોનું, હુમ એટલે કોને, વિથ હુમ કોની સાથે, અબાઉટ હુમ કોના વિશે, ફોર હુમ કોના માટે, હાઉ કેવી રીતે, વાય શા માટે. કોના પાસે રૂપિયા છે? આપણે કેમ કે જો પાર્થ પાસે રૂપિયા છે, Parth has money. કોના પાસે રૂપિયા છે? Who has money. કોના, જો કોણ છે ને, એટલે કે કોના પાસે રૂપિયા છે, બરાબર? Who has money. કોના કોના પાસે રૂપિયા છે? Who all have money. Who એક વચનમાં આવે, who all બહુવચનમાં. કોના કોના પાસે મોબાઈલ હતો?
Who all હતો એટલે હેડ અ મોબાઈલ. જોયું તમે? રામ, રાહુલ, પરેશ, રામ, રાહુલ, પરેશ, મહેશ અને રામ પાસે મોબાઈલ હતો, બરાબર? કોની પાસે કાલે બાઇક હશે નહીં? આપણે કેવું હોય કે પાર્થ પાસે આવતીકાલે બાઇક હશે નહીં. Parth will not have a bike tomorrow. કોની પાસે હશે નહીં? તો we will not have a bike. આવતીકાલ એટલે ટુમોરો. આવતીકાલ આ ભવિષ્યકાળનું વાક્ય છે. તેની પાસે શું છે? એટલે આવતું હોય ડબલ્યુ એચ. આ શું છે? ડબલ્યુ એચ. પછી સહાયકારક ક્રિયાપદ, કર્તા, મુખ્ય ક્રિયાપદ જે હોય તે. તેની પાસે શું છે? શું એટલે વોટ. તેની પાસે વર્તમાન કાળનું વાક્ય છે. છોકરા માટે હી આવે, એમાં શું આવે? ડઝ. પછી have. What does he have? તેની પાસે શું છે? What does he have? તેની પાસે શું હતું? What did he have? તેની પાસે શું હશે? What will he have? પહેલા આવતું હોય ડબલ્યુ એચ, પછી do, does, did, will, પછી કર્તા અને પછી હંમેશા હેવ. તેઓ બધા પાસે શું હતું? શું એટલે વોટ. હતું ભૂતકાળમાં ડીડ. તેઓ બધા they all અને પાસે હેવ. તેની પાસે શા માટે મોબાઈલ હતો? શા માટે વાય. હતો ડીડ. તેણી સી, પાસે have, mobile a mobile. Parth પાસે કેટલા રૂપિયા છે? કેટલા રૂપિયા? રૂપિયા કેમાં આવે? હાઉ મચમાં આવે. How much rupees અથવા how much money. ચાલો, કાંઈ વાંધો નહીં. How much money. પછી ડુ ને ડઝ. પાર્થ છે તો એમાં શું આવશે? ડઝ. પછી પાર્થ અને હેવ. તમારા ભાઈ પાસે કોનું બાઇક હતું? કોનું બાઇક? હુઝ બાઇક હતું એટલે હેડ. Whose bike had. જો આમ હોત ને કે કોનું બાઇક, જો તમારા ભાઈ પાસે કોનું બાઇક હતું, સોરી માફ કરજો, પેલે ડબલ્યુ એચ. તમારા ભાઈ પાસે કોનું બાઇક હતું? હુઝ બાઇક, બરાબર? કોનું બાઇક હતું ભૂતકાળમાં શું આવે? ડીડ. તમારો ભાઈ your brother. હવે શું આવશે? હેવ. ખેલ ખતમ.
કોની પાસે અનુભવ છે? કોની પાસે અનુભવ છે? Who has experience. કોની પાસે અનુભવ હતો? Who had experience. કોની પાસે અનુભવ હશે? Who will have experience. તમારે શું પ્રશ્ન હતો? તમારે શું પ્રશ્ન હતો? શું પ્રશ્ન હતો? What did you have a question? બરાબર? એટલે કે તમારે શું પ્રશ્ન હતો? તમારે શું પ્રશ્ન હતો? વોટ એટલે કે કયો પ્રશ્ન એમ. What did you have a question? તમારે પ્રશ્ન શું હતો? To have વર્તમાન કાળ. To have વર્તમાન કાળમાં have has. જો, To have વર્તમાન કાળ, have has ભૂતકાળમાં, હેડ ભવિષ્યમાં, will have. નકાર વાક્યમાં વર્તમાન કાળમાં do does, પછી not have, ભૂતકાળમાં did not have, ભવિષ્યમાં will not have. તમારી પાસે, જો તમારી પાસે પેન છે, You have a pen. તમારી પાસે પેન નથી, You do not have a pen. તમારી પાસે પેન હતી, You had a pen. તમારી પાસે પેન નહોતી, You did not have a pen. તમારી પાસે પેન હશે, You will have a pen. તમારી પાસે પેન હશે નહીં અથવા તમારી પાસે પેન નહીં હોય, You will not have a pen. ચાલો, લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો હતો. To have વર્તમાન કાળ, have has નકારમાં, do does not have ભૂતકાળમાં, હેડ હકારમાં, નકારમાં did not have, ભવિષ્યમાં હકારમાં will have, નકારમાં will not have. કોઈ પણ સજીવ પાસે કાંઈ વસ્તુ છે, હતી અથવા હશે, અથવા બીમારી છે, હતી અથવા હશે, અથવા સંબંધ, એના માટે ટુ હેવના રૂપનો ઉપયોગ થાય છે. એ પહેલાં આગલો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. ચાલો, મળીએ ટૂંક સમયમાં નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.